વલસાડ શહેર પોલીસની ટીમે આંતરરાજ્ય ગેંગના મુખ્ય આરોપીને મહારાષ્ટ્રના પાલઘરથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. 3 મહિના અગાઉ વલસાડના અબ્રામા વિસ્તારમાં આવેલી ઘરમાં સોના ચાંદીના દાગીના અને કારમાંથી રૂપિયા 2.10 લાખની ચોરી થઈ હતી. આ કેસની તપાસ દરમિયાન વલસાડ પોલીસે નેશનલ હાઈવે 48 પર સ્થિત 150થી વધુ CCTV કેમેરાના ફૂટેજ ચકાસી આરોપી સુધી પહોંચી હતી. પોલીસે મોહમ્મદ ઇબ્રાહિમ ઉર્ફે સોહેલ મોહમ્મદ સઈદને ઝડપી પાડ્યો છે. આરોપી આગળના ગુનામાં પણ સામેલ હોવાનું બહાર આવ્યું છે. તે ગુજરાત, કર્ણાટક, બેંગ્લોર અને મહારાષ્ટ્રમાં વોન્ટેડ છે. હાલ વલસાડ પોલીસ આરોપી સામે વધુ તપાસ કરી રહી છે અને પૂર્વના ગુનાઓ અંગે માહિતી મેળવી રહી છે.
વલસાડ સિટી પોલીસ વિસ્તારમાં એપ્રિલ 29મીના રોજ એક ઘરફોડ ચોરીનો બનાવ બન્યો હતો. આ ઘરફોડ ચોરીમાં ઘરમાં રહેલી એન્ટિક ઘડિયાળોની સાથે સાથે ઘરમાંથી જ ગાડીની ચાવી લઈને એક સ્કોડા રેપિડ ગાડી, એની પણ ચોરી થયેલી હતી. આ ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવા માટે Police Station વલસાડ સિટીના ઇન્સ્પેક્ટર ડીડી પરમારના તમામ ટીમો કામે લાગેલી હતી. આખા નેશનલ હાઈવે અને વલસાડ સિટીમાં જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત જે કેમેરાઝ લાગેલા છે, નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ દ્વારા તમામ CCTV કેમેરાઝને બધું ચેક કરવાનું ચાલુ કરવામાં આવ્યું હતું. અને જે સ્કોડા રેપિડ ચોરાઈ છે, એ સ્કોડા રેપિડના જે ડેટા છે, એ ગાડીના નંબર, એના આધારે સમગ્ર રાજ્યમાં જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત કેમેરાઝ છે એના ANPR camera બાબત દ્વારા પણ એની ચેકિંગ કરવામાં આવ્યું હતું. અને એ આધારે એક આરોપી છે મલંગ સૈયદ શેખ, એ મલંગ સૈયદ શેખને બોરીવલી સબસ્ટેશન દિવાલ પાસે ત્યાં અમરનાથ પૂર્વ લાડી નાકા, જે થાણેનો એરિયા છે, ત્યાંથી એને ઘરફોડ ચોરીમાં ગયેલ સ્કોડા રેપિડ સાથે પકડી.